Welcome back મિત્રો, આવી ગયા છે પાછા બ્લોગમાં. તો આજનો બ્લોગ ભાઈ ગામમાં જવાનો છે ભાઈ. તો ગામમાં ક્યાં જાય તો નક્કી નથી હજી પોરબંદરમાં. તો પેપર પૂરા થયા ને બધું ટેન્શન અમારું પૂરું થયું, એટલે પછી અમે બધા ભાઈબંધ મળીને નક્કી કર્યું કે ભાઈ જઈએ. અડધા આગળ છે ને અડધા મારા ભેગા છે, એક બે ભેગા છે, બસ એવું રીતના છે બધું. જો પાછળ આવે છે ને બસ જો હવે કંઈક મળીએ એટલે પછી જઈએ આગળ. જોતા રહેજો વ્લોગ એટલે તમને મજા આવશે. આજે તો કંઈક કરીએ હવે નવું કંઈક કરીએ બીજું હું. તો મિત્રો હવે મસ્ત મજાની અમે પોરબંદરની સિટી બસમાં બેસી ગયા છે. મનીયો જો આપણો મનીયો ભાઈબંધ છે, જો કેવું વ્યૂ આવે છે અટાણે બપોરના. મનિયા ભાઈ આપણો કેમેરામેન છે થોડોક, તો એટલે એ વિડીયો ઉતારે અટાણે. Welcome, તો પાછા આવી ગયા છે ભાઈ પાછા. આ રહ્યા તો ભાઈબંધ આપણા. શું છે ભાઈ ડાયરેક્ટ હરમાઈ ગયો.
મને હરમાઈ ક્યાં ગયો?
જો આ ભાઈ વિડીયોમાં અમે હરમાઈ ગયા એટલે બહુ કંઈ બોલે નહીં.
હા ભાઈ, હરમાઈ ગયો.
ત્રણ આવ્યા છે, ચોપાટી આવ્યા છે અમે
મને હરમાઈ ગયો.
હવે ડાયરેક્ટ દરિયા કિનારે.
દરિયા કિનારે.
મિત્રો અટાણે આપણે હવે જાશું. આ ડાઈ મારી લીધી છે, દરિયામાં જાશું હવે. જો મનિયો આવતો નથી, જો મનિયો આ મિલન આવી ગયો આપણો ભાઈબંધ છે.
હાય ગાઈસ, કેમ છો બધી? કોમેન્ટ કરજો જરૂર.
જો હા આવી ગયો, જો આવતો નથી આ.
હમણાં જીપ બનાવશે આપણે મનિયા.
હાલો જલ્દી આવી જતા, જલ્દી મારા ભેગો છું.
હાલાન Manish, હાલ મનીષ, હાલ
હાલ હાલ હાલ હવે જલ્દી આવી જજો. એ રિસાઈ ગયો છે આપણા કંઈક છે ને, એને જરાક કંઈક વાંધો આવી ગયો છે ભાઈને, કંઈક વાંધો આવ્યો છે.
રીટાણી.
હાલો હવે આપણે જઈએ, આપણે ડાયરેક્ટ દરિયામાં જાશું. પાણી આવે છે ફૂલ.
કોઈ પથ્થર પથ્થર.
બધા હિન્દી બોલવા માંડ્યા છે, પથ્થર પથ્થર. ગુજરાતીમાં રહ્યો ભાઈ, ગુજરાતીમાં, હિન્દી ઓછી બોલો બધા.
Manish આવી ગયો,
Manish આવે, Manish આવી ગયો લે.
Manish આવે મસ્તી.
એ આવે જો આવે.
બાકી આવે અમારું.
એનું નામ આપણે બીજું કંઈક રાખ્યું હતું.
હેલો ગાઈસ, કેમ છો? બાકી તો કોમેન્ટ કરજો, જરૂર જણાવજો.
અટાણે એવું છે કે ભાઈ જો આ Manish ને ખોટું લાગી ગયું હતું કંઈક, કંઈક ખબર નહીં અમને કંઈક. તો અમે તો ચાર જણા છીએ ટોટલ.
એમાં એવું છે કે એની ગર્લફ્રેન્ડ હે ને આજ આવી નહીં, પ્લાનિંગ હતું કેન્સલ થઈ ગયું બધું ઓલ ટોટલ.
એવું કાંઈ છે નહીં ભાઈ, મસ્તી કરતા હતા એટલે ભાઈને ખોટું લાગી ગયું ભાઈ. પછી એવું કઈ હતું નહીં. જો અહીંયા મોજા અટાણ ઉડે ને ત્યાં મનીષભાઈ મજા આવે. જો ત્યાં ઊભો રહી ગયો, હું નથી જતો ત્યાં એ ઊભો રહી ગયો. બોલ, પેલા આવતો નતો, પેલા આવતો નતો ને હવે હું ત્યાં નથી તોય ત્યાં આવ્યો ગયો. જો આ Manish કેમ મસ્તીનો વ્યૂ આવી રહ્યો છે. જો આપણા ત્રણે ત્રણ ભાઈ બનાવી ઊભા છે, દેખાય નહીં કેમ કે જો સૂર્ય સામે છે, થોડાક મોઢા જોવામાં તમને વાંધો આવશે. આપણો ફોન બહુ ઊંચો રહ્યો ને પાછો યાર, તમે યાર સપોર્ટ કરતા નથી હજી. સપોર્ટ કરો તો કંઈક આપણે નવું લઈએ, ફોન બોન કેમેરા બેમેરા કંઈક લઈએ.
જો અટાણે છે ને સનસેટ થઈ જાય, હજી થોડીક વાર છે. આવી ગયા જો અહીંયા દરિયા કાંઠે બેઠા જ જો હવે આરામ. હવા આવશે એટલે કઈ સંભળાશે નહીં તમને. તો અટાણે અમે જઈ રહ્યા છે ચેલેન્જ કરીને. તો હવડા પાણા પાણા છે ભાઈ, અહીંયા રસ્તો કેવો ભયાનક છે, ખતરનાક. ને હવે જો ચારે ચાર ભાઈ પણ અમે જાય જી. ઘણા બે જણાએ ચંપલ પહેર્યા, બે જણાએ બૂટ પહેર્યા છે. જો છે ને, હું કહું એમાં સાચું જ હોય યાર, પછી એમાં કઈ ખોટું ના હોય. એ બાને જરાક હવે વિડીયો જરાક ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. કેવો મસ્તીનો વ્યૂ આવે છે જો વ્યૂ જો, અમે અહીંયા આવ્યા જ છે. હવે સનસેટ થાય તો તમને મજા આવશે જોવાની, દેખાડીશ તમને જો ત્યાં તમને. હા મિત્ર, હવે બરાબર છે ભાઈ. હવે આપણે રસ્તા ઉપર પૂગી ગયા. આ જો ન્યા થઈડો
વરવાંગડો.
અટાણે મનીષભાઈને ગોતી લાગે છે. હા, મનિયો વાં છે જો મનિયો.
મનિયા ભાઈ જાય, મનિયા ભાઈ જાય.
હવે મિત્રો આપણે બેઠા છે ને મનીષભાઈ શાંતિથી બેસી ગયા છે ફોન લઈને, નેટ જોઈએ ને. લે બોલ હવે શું કરવું મારે?
મનીષભાઈ નો વિડીયો ઉતારજે હરખો.
મનીષભાઈનો વિડીયો ઉતરે છે અટાણે, મજા નથી આવતી એને. જો કેવો મસ્તીનો નજારો આવે છે મિત્રો અટાણે, ફૂલ સનસેટ થઈ રહ્યો છે. જો બધા બેઠા છે અમે. મિત્રો સાંજના 7 વાગી ગયા છે અને હવે અમે પાછા નીકળવા માંડ્યા છે હોસ્ટેલ તરફ. હવે પેલા સુદામા ચોક જાશું, પછી ત્યાંથી જોઈએ હવે ચા બા પીએ, પછી જાય હોસ્ટેલે. શું કરવું છે?
એ મને લઈ, આને લઈ લે, આને. આ બાકી રહી ગયો.
<laughs> જો હવે એમાં એવું છે કે આ જો અમે ચારે ચાર છે, પણ હાલીને જવું પડે એટલે હાલીને જવું એને ગમતું નથી.
વનિયો વનિયો. અહીં અહીં પ્રોગ્રામ.
હવે આ રસ્તો તમે જોયો હશે, અહીંયા અમે આવી ગયા છે. કે જરાક ચોપાટીની બહાર નીકળીએ, થોડુંક રિલેક્સ બિલેક્સ અહીંયા થોડાક નાસ્તો વાસ્તો કરશું કદાચ તો કરશું, બાકી જોઈએ હવે વ્લોગમાં જોજો એટલે ખબર પડી જાય શું થાય આગળ. હવે મિત્રો આટલું જ રાખશું વ્લોગમાં. અટાણે અમે આવી ગયા છે રજવાડીમાં અને બસ આટલું રાખશું વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.